Amreli જિલ્લાના રાજુલા શહેરની નગરપાલિકાની ચૂંટણીનું સાંજે છ વાગ્યે મતદાન પૂર્ણ થયું. એકથી સાત વોર્ડનું કુલ પચાસથી પંચોતેર ટકા મતદાન થયું, જેમાં વોર્ડ વાઇઝ જોઈએ તો વોર્ડ નંબર એકમાં ચોપનથી સત્તર ટકા, વોર્ડ નંબર બેમાં સત્તાવનથી ઝીરો છ ટકા, વોર્ડ નંબર ત્રણમાં ત્રેપનથી બાવીસ ટકા, વોર્ડ નંબર ચારમાંથી સૌથી વધુ બાસઠથી પાંસઠ ટકા, વોર્ડ નંબર પાંચમાં સુડતાલીસથી પંચ્યાસી ટકા, વોર્ડ નંબર છમાં સૌથી ઓછું પાંત્રીસથી પચીસ ટકા, વોર્ડ નંબર સાતમાં ઓગણપચાસથી સિત્યોતેર ટકા મતદાન થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતાં સરકારી તંત્રએ હાશકારો લીધો. ઉમેદવારોના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ કરાયા. સૌથી વધુ મતદાન વોર્ડ નંબર ચારમાં છાસઠ પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થયું અને સૌથી ઓછું મતદાન વોર્ડ નંબર છમાં ચાલીસ પોઈન્ટ છવ્વીસ ટકા નોંધાયેલ. રાજુલામાં નગરપાલિકાની ચૂંટણીને લઈ કુલ પંચાવન પોઈન્ટ ચાલીસ ટકા મતદાન નોંધાયું. આગામી ફેબ્રુઆરી મહિનાની તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થશે મતગણતરી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.